એટલે મને અરેન્જ મેરેજ બારેમાં હંમેશા આવો હોય કે હું કોઈને મળું એક વખત, બે વખત, મને કેવી રીતે, એટલે હું કેવી રીતે ડિસાઈડ કરી લઉં કે અચ્છા, હું આની સાથે, આની જોડે?
તો પાંચ વખત મળ. અને પાંચ વખત મળ્યા પછી પણ સામેનો માણસ એટલો ઓપન હોવો જોઈએ કે જે એમ કહે કે બરાબર છે, ન પરણી શકાય તો નહીં પરણીએ. એવું પણ જરૂરી નથી કે તમે કોઈને પાંચ વાર મળો પછી તમારે પરણી જ જવું પડે. એવા કોઈ નિયમો હવે તમારી પેઢીને લાગુ પડતા જ નથી. Meet people, know them. હમણાં મારી કઝિનની દીકરી એક છોકરાને અરેન્જ મેરેજમાં અને મને આવીને કે કંજૂસ છે. મેં કીધું, કેમ, શું થયું? તો કે 20 રૂપિયા ટીપ મૂકી. અરે, મેં કીધું, નોનસેન્સ, આવું જજમેન્ટ હોય? આ જજમેન્ટ છે? અક્કલ વગરનું જજમેન્ટ છે. નહીં હોય એની પાસે છૂટા, બીજા 17 સવાલ હોઈ શકે. How can you decide કે એણે 20 રૂપિયા ટીપ મૂકી એટલે એ કંજૂસ છે? આ બધા અક્કલ વગરના ક્રાઇટેરિયા છે. મને અંગત રીતે એવું લાગે છે કે એક વ્યક્તિ સાથે વાત કરતા જો વાતો ખૂટે નહીં ને, તો એમ માનવું કે આ રિલેશનશિપ આગળ જશે. 15 મિનિટ પછી તમને એમ લાગે કે હવે શું વાત કરવી આની જોડે, ગરમી છે નહીં, આવું આવું થવા માંડે ને, તો એમ માનવું કે અહીંયા કન્વર્સેશન પૂરું થાય છે, ધ એન્ડનો પડદો પડે છે. અને જો તમને એમ લાગે કે અરે, 2 કલાક પસાર થઈ ગયા, સારી વાતો થઈ શકે અને ફરી મળવાનું મન થાય, તો એમ માનવું કે આ રિલેશનશિપ ક્યાંક પહોંચશે. લગ્ન સુધી પહોંચે એવું જરૂરી પણ નથી. એક સારો મિત્ર મળે અરેન્જ મેરેજમાં. એવું પણ લાગે ઘણીવાર કે તમને મારી એક best friend, she is married to my friend because I felt કે આ બે જણા પરણશે તો સુખી થશે, હું નહીં. અને they are very happy, they live in America and both are my very good friends. એવું પણ થાય કે તને કોઈ છોકરો મળે ને એમ થાય કે આ પેલા માટે સરસ, આપણો નહીં મેળ ખાય, પણ તું આને મળી લે. You never know. Life is all about something that comes as a surprise. And I think every day there has to be a surprise. આંખ ખુલે ત્યારે એક આશ્ચર્ય તમારી રાહ જોવું જોઈએ, તો એમ માનવું કે જિંદગી હજી મજાની છે. 50 ફર્સ્ટ ડેટ્સ કેટલા લોકોએ જોઈ છે? What a wonderful film it is. રોજ રાત્રે એ છોકરી ભૂલી જાય કે આ છોકરો મારા પ્રેમમાં પડ્યો હતો અને સવારે ઉઠે ત્યારે એણે નવેસરથી મહેનત કરવાની. 50 times he tries, and the 50th time when he's going, the girl tells him, "What time do we meet tomorrow?" What a wonder. ધીરજ અદ્ભુત છે. લગ્નમાં એક વસ્તુ જે બહુ જ અનિવાર્ય છે એ ધીરજ છે અને ધીરજ હવેના છોકરાઓમાં ખૂટી ગઈ છે. એનું એક કારણ એ પણ છે કે પેરેન્ટ્સમાં ધીરજ નથી. છોકરું આવડું નાનું હોય, હજી તો સ્કૂલ જતું હોય ને ઉઠે એટલે મા બાપ એક શબ્દ બોલે, કયો? આંખ ખુલે એટલે. Which is that line that every parent tell every child when the child wakes up? જલ્દી કર.
જલ્દી ખાઈ લે, જલ્દી નાઈ લે, જલ્દી દૂધ પી, બસ આવશે, જલ્દી કર. હવે આ જલ્દી કરમાં છોકરું એટલું ઉતાવળમાં આવી જાય કે દરેક વસ્તુના નિર્ણય ઉતાવળે કરે. Take your time. શું કામ એવું નક્કી જ કરી લેવું પડે કે આ હા કે ના? દરેક માણસને અધિકાર, આખી જિંદગીનો સવાલ છે. It's not going to end in few meetings, but yes, every meeting should move a step forward. Only then have another meeting. If you feel કે આમાં નહીં જ હવે આનાથી આગળ અમારી વચ્ચે વાત થાય એવું નથી, you come here often? Oh, okay. આવું થવા માંડે તો એમ માનવું કે નહીં, આગળ નહીં જાય. If two people can talk to each other, if two people can endlessly laugh together, if two people can like almost similar things, I think two people can live together. If two people can forgive each other. એણે કહેલું 7 વાગે ફોન કરવાનું, આ તો બેકાર છે, 7 વાગે કર્યો તો નહીં. આટલા આટલા નાના ઉપર જજમેન્ટ ન લેવાય. એને 7 વાગે નહીં લાગ્યો હોય, તમારો ફોન આઉટ ઓફ રીચ હશે, કેટલી બધી શક્યતાઓ છે. ઓપ્શન્સ ઓપન રાખો રિલેશનશિપ. અને એ ઓપ્શન્સને સામેના માણસને જુઠ્ઠું બોલવાની, તમે 7 વાગ્યાનું કહ્યું હતું ને, એટલે શું કરે? સૌથી પહેલાં જુઠ્ઠું બોલે. ન કર્યો 7 વાગે, 7:30 કર્યો તો શું આકાશ તૂટી પડ્યું? ઇમરજન્સી આ એમ્બ્યુલન્સ છે કે તમે ફોન કર્યો એટલે એને 10 મિનિટમાં આવી જ જવું પડે? નો. એટલો લીવરેજ એકબીજાને આપવો જોઈએ કે 7ને બદલે 7:30 ફોન કર્યો, ઊભો તો એના મિત્રો સાથે, યાર, ભૂલી ગયો.